નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે અને એના માટે નવનીત કંપની દ્વારા વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે લોન્ચ કરી દેવામાં આવેલું છે. તો એ જે અસાઇનમેન્ટ છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો આપણે ચેનલની અંદર તમામ વિષયના તમામ પ્રશ્નના અસાઇનમેન્ટના સોલ્યુશનના વિડીયો ઓલરેડી મુકાઈ ગયા છે, એકવાર જોઈ લેજો. આપણા સામાજિક વિજ્ઞાન વિષયની અંદર 1 થી 4 પ્રશ્ન અને ચેપ્ટર નંબર 17 સુધીના જે આપણા ચેપ્ટર છે તેના સોલ્યુશનના વિડીયો આપણા મુકાઈ ગયેલા છે. તો શરૂઆત કરીએ આજના આપણા આ સોલ્યુશનની. જો તમને આ વિડીયો છે ઉપયોગી થાય, આનું જે સોલ્યુશન ઉપયોગી થાય તો શું કરી દેવાનું છે? તમારે એક કોમેન્ટ કરી દેવાની છે. કોમેન્ટ શું કરવાની છે? તો કે Ocean Coaching Classes એટલે કે OCC is the best, આવી કોમેન્ટ કરવાની છે. શું કરવાની છે? OCC is the best, આવી કોમેન્ટ છે તમારે મને કરી દેવાની છે વિડીયોની અંદર. શરૂઆત કરીએ સોલ્યુશન. એમાં પહેલો સવાલ છે કે બાળ અધિકારો એટલે શું અને બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવેલા છે? તો કે બાળકોને તેમના સર્વાંગી વિકાસ માટે મળેલા અધિકારને શું કહેવાય છે? બાળ અધિકારો કહેવામાં આવે છે. અને બાળકો છે એ દેશના આવતીકાલના નાગરિક છે, તેઓ રાષ્ટ્રની આર્થિક સંપત્તિ છે. જો બાળકોને શિક્ષિત અને સંસ્કારી હશે તો તેઓ સારા નાગરિક બનીને કુટુંબ, સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં યથાશક્તિ ફાળો આપી શકશે. આવા નાગરિકોના રાષ્ટ્ર માટે આશીર્વાદરૂપ અને વરદાનરૂપ બની શકે છે. બાળકોની શારીરિક, માનસિક અને બૌદ્ધિક શક્તિઓનો વિકાસ કરી તેને સ્વસ્થ અને જવાબદાર નાગરિક બનાવવા માટે બાળ અધિકારો તેમને સુરક્ષા પૂરી પાડે છે. સંયુક્ત રાષ્ટ્ર, યુનાઇટેડ નેશન UNA તેમના અધિકારોની ઘોષણાપત્ર એટલે કે ચાર્ટર ઓફ રાઇટ્સ દ્વારા એ બાળકોના જીવન વિકાસ માટે અને કલ્યાણ માટે બાળ અધિકારો જાહેર કર્યા છે, જે નીચે મુજબ છે. પેલું તો શું છે કે જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના પ્રત્યેક બાળકને જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર છે. બીજું, માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે પાલન પોષણ થાય તે રીતનું દરેક બાળકને અધિકાર આપવામાં આવેલો છે. ત્રીજું, પોતાના વ્યક્તિત્વનો વિકાસ સાધી શકે એ માટે દરેક બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર છે. ચોથું, બાળકને તેના વય કક્ષા અનુરૂપ રમતગમત અને મનોરંજનની પ્રવૃત્તિઓમાં ભાગ લઈ તંદુરસ્ત, સ્વસ્થ અને આનંદી જીવન જીવવાનો અધિકાર છે. પાંચમું, બાળકને તેના અંતઃકરણ મુજબ ધર્મ અને તેના સમુદાયમાં રહેવાનો અને તેની સંસ્કૃતિ જાળવવાનો અધિકાર છે. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 8 ની અંદર છો અને ધોરણ 8 ની અંદર તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા નજીક આવી રહી છે, તો એની પ્રેક્ટિસ કરવા માટે આપણી ચેનલ દ્વારા રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર સરસ મજાના મોસ્ટ imp પ્રેક્ટિસ પેપર છે તે બનાવવામાં આવેલા છે અને એને સોલ્યુશન સાથે છે, તો એની પીડીએફ તમે મેળવી શકો છો. એક વિષયની પીડીએફ માત્ર 20 રૂપિયામાં છે. અને જો કોઈ શાળા સંચાલક ક્લાસીસ સંચાલક કે કોઈ સંસ્થાના સંચાલક અથવા તો શિક્ષક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે અને એને જો પોતાની શાળા સંસ્થા માટે છે લોગો અને નામ સાથેના પ્રશ્નપત્ર દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે બનાવડાવવા હોય તો એમાં બનાવી આપીએ છીએ. એક વિષયનું પેપર તમને 20 રૂપિયામાં મળી જશે. ક્યાં કરવાનો છે ફોન કોલ? તો કે 7046222254 આ કોન્ટેક્ટ નંબર પર ફોન કરવાનો રહેશે. પછી છઠ્ઠો શું છે? બાળકને પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર છે. સાતમું, દરેક બાળકને શારીરિક કે માનસિક શોષણ, હિંસા અને યાતના સામે રક્ષણ મેળવવાનો અને સલામતી મેળવવાનો અધિકાર છે. અને આઠમું, દરેક બાળકને સામાજિક સુરક્ષા દ્વારા સામાજિક વિકાસ સાધીને તંદુરસ્ત જીવન જીવવાનો અધિકાર છે. પછી બીજો સવાલ, સામાજિક અસમાનતા માટે કઈ કઈ બાબતોને જવાબદાર ગણી શકાય? ભાઈ, સામાજિક અસમાનતા માટે જવાબદાર બાબતો, પેલું, શિક્ષણના અભાવને લીધે લોકો સમાજમાં મળતા લાભોથી ઘણીવાર શું રહી જાય છે? વંચિત રહી જાય છે. બીજું, ઘણીવાર કાયદાની જાણકારીના અભાવને લીધે લોકો છે સામાજિક અસમાનતાની સ્થિતિમાં મુકાઈ જાય છે. પછી સમાજમાં પ્રવર્તતા કુરિવાજોને લીધે અમુક વર્ગ કે જાતિના લોકોનો સામાજિક વિકાસ ઘણો ઓછો થતો જોવા મળે. પછી ચોથું, સમાજમાં રૂઢ થયેલા કેટલીક માન્યતાને કારણે વ્યક્તિ નવી નવી બાબતો કે પરિવર્તન સ્વીકારવા માટે દુર્લભ સેવે છે, જેથી સામાજિક વિકાસ રૂંધાય છે. ત્રીજો સવાલ, સામાજિક અસમાનતાની આર્થિક કેવી અસરો થાય છે તે જણાવો. તો જવાબ આવશે, પેલું, ઓછી આવક ધરાવતા ગરીબ લોકો અને પછાત વર્ગો પ્રગતિ ન કરી શકે તેવી સ્થિતિની અંદર શું થાય? મુકાઈ જાય. પછી એ લોકો પાસે વિકાસ કરવાની સુવિધા હોતી નથી, અન્યાયની સામે પ્રતિકાર કરવાની ક્ષમતા ધરાવતા નથી, શોષિત અને વંચિત રહી જાય, વંશ પરંપરાગત ગરીબીનો ભોગ બને, બે ટંક પૂરતું ભોજન પણ મળતું નથી અને તેની પાસે રહેવા માટે પૂરતી મોકળાશવાળી જગ્યા પણ હોતી નથી, ગંદા વિસ્તારોમાં રહેવું પડે, અનેક નાના મોટા રોગોથી પીડાય, બાળકોને ભણવાની ઉંમરે મજૂરી કરવી પડે અને તેઓ પોષણયુક્ત આહાર મેળવી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ચેપ્ટર નંબર 17 નું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર ચેપ્ટર નંબર 18 ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જો વિડીયો ઉપયોગી થયો હોય, સોલ્યુશન ઉપયોગી થયું હોય તો કોમેન્ટની અંદર શું લખવાનું છે? ચાલો કોમેન્ટમાં બધી લખીને જણાવી દો શું લખવાનું છે, શું લખવાનું છે, શું લખવાનું છે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.